તમને હજી મારો જીગરો ખબર જ નથી. આઠ ચોપડી હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ, અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. આઠ ચોપડી
વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા દારૂ અને ડ્રગ્સ અંગે ઉઠાવવામાં આવેલો પ્રશ્ન હવે માત્ર સ્થાનિક મુદ્દો નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં રાજકીય મુદ્દો બની ગયો છે. છેલ્લા બે દિવસથી જીગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ એટલા માટે કારણ કે તેમણે દારૂ, ડ્રગ્સ અને ગાંજાના વેચાણ સામે અવાજ ઉઠાવ્યો હતો અને ભ્રષ્ટ હપ્તાખોર પોલીસવાળાના પટ્ટા ઉતારી દેવાની વાત કરી હતી.
જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે.
એટલું જ નહીં, પોલીસના પટ્ટા ઉતારી દેવામાં આવશેની વાતને લઈને તેમના વિરુદ્ધમાં ઠેર ઠેર જગ્યાએ રેલીઓ પણ કાઢવામાં આવી હતી. પરંતુ એ ભૂલી ગયા કે આ એ જ જીગ્નેશ મેવાણી છે જેમણે રાજકોટ અગ્નિકાંડ સમયે પીડિતોને ન્યાય મળે તે માટે ધરણા પર બેસનાર રાજકીય નેતાઓમાં મેવાણી સૌથી આગળ હતા. મેવાણીનો આક્રોશ સીધો પોલીસ કે કોઈ પણ વ્યક્તિગત અધિકારી પર ન હતો, પરંતુ એમનો ટાર્ગેટ એવા અધિકારીઓ હતા જે દારૂબંધીની આડમાં હપ્તા લઈ ગેરકાયદેસર ધંધાઓને ચાલવા દે છે. તેમ છતાં કેટલાક રાજકીય તત્વોએ આ મુદ્દાને તોડી મરોડીને તેને રાજકીય રંગ આપવાની કોશિશ કરી હતી. મારું માનવું છે કે લોકશાહી અને સંવિધાનથી ચાલતા આપણા ભારત દેશમાં દરેક નાગરિકને બોલવાનો અધિકાર છે. જ્યાં પણ ખોટું થાય છે, અન્યાય થાય છે, ત્યારે કોઈ પણ અધિકારી સામે પણ બોલવાનો અધિકાર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં બધા જ નાગરિકોને મળેલો છે. સતત બે દિવસના વિરોધ બાદ ફરી એકવાર જીગ્નેશ મેવાણીએ જોરદાર પલટવાર કર્યો છે અને નામ લીધા વગર જોરદાર પ્રહાર કર્યો છે. જીગ્નેશ મેવાણીએ શું કહ્યું, જુઓ આ વિડીયોમાં.
પોલીસના નાના કર્મચારી મિત્રોને પણ ખાસ કહું, આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી. એલઆરડી નું જયારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા રહીએ છીએ રામાભાઈ. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે. પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ ઉપર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ. તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા. એમને સવાલ પૂછજો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓના વેલફેરના નાણાં કોના ગજવામાં જાય છે, એનો હિસાબ તમને નહીં આપે. તમે સવાલ પૂછો કે કેમ આઈપીએસ અધિકારીઓનો ગૃહ વિભાગ સાથે મળીને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ ભાઈઓનું યુનિયન અને સંગઠન બનાવવા દેતા નથી. મારી વિરુદ્ધ રેલી કરવાથી, જિગ્નેશભાઈ મુર્દાબાદના બે ચાર નારા લગાવવાથી તો મારે તો પેટનું પાણી બી ના લે યાર. તમને હજી મારો જીગરો ખબર જ નથી. આઠ ચોપડી હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ, અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. આઠ ચોપડી આ તો પંદરસો બે હજાર બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો, એનો પરિવાર હેડક્વાર્ટરમાં રહેતો હોય, એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાઓ ને તો સસ્પેન્ડ કરીશ, જાઓ નહીં તો તમારી ટ્રાન્સફર કરી. એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોકરક્ષક બને, કોન્સ્ટેબલ બને, હેડ કોન્સ્ટેબલ બને, એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે. મૂર્ખ, તારું ચણું નહીં આવે. તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું? તું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે, ફોલ્ડર. અને હું પીડિત શોષિત વંચિતોનો અવાજ છું. મને નેતા એ ગુજરાતની જનતા અને ગુજરાતના પીડિત શોષિત વંચિતોએ બનાવ્યો છે. અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો, કબીર સાહેબે કહ્યું છે, માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. તમારો પણ વારો આ જન્મમાં નીકળવાનો છે. અને તમને એ પણ કહું મિત્રો, આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી, એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી. હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બહેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા દઈએ, ગુજરાતના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડવા નહીં દઈએ. ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની કે જિગ્નેશભાઈની વાત ખોટી નથી. જિગ્નેશભાઈને ફરિયાદ બહેનો અને માતાઓએ કરી હતી. એ બહેનો અને માતાઓએ મને કીધું કે જિગ્નેશભાઈ, પાંચ વર્ષ સુધી અમે ફરિયાદો કરી છે કે અહીંયા દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો મળે છે, છતાં કોઈ અમારું સાંભળતું નથી, એટલે મારો બાટલો ફાટ્યો છે. હા, ડોક્ટર હાઉસની પાછળ બી વેચાય છે ભાઈ, ઈડરમાં વેચાય છે. મોટેથી બોલો ખબર પડે. ઈડરમાં વેચાય છે દારૂ, જુગારના અડ્ડા ચાલુ છે, પોલીસ હપ્તા ખાય છે. હા, નાના આ બી નાના ત્યાં સુધી કહું, એસએમસી ની જે રેડ પડે છે ને, આ પોલીસના મિત્રોને બી કહું, એસએમસી ની જે રેડ પડે છે એ વિકેટ કોની પાડે? ખાલી કોન્સ્ટેબલની, હેડ કોન્સ્ટેબલની, એએસઆઈની, પીએસઆઈની અને બહુ બહુ તો કોઈ પીઆઈની વિરુદ્ધ કાર્યવાહી કરે, પણ કોઈ એસપીની સામે કાર્યવાહી કરતા નથી. બોલું છે તે બોલ્યું, એમાં કરી તે સી કારીગરી, સાંભેલું વગાડે તો જાણું કે સાણો છે. હે?
બનાસકાંઠાથી નીકળતો દારૂ જે ટ્રકોના માધ્યમથી ભરી ભરીને રાજસ્થાનથી ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે, ઈડરમાંથી જે નીકળે છે એ બનાસકાંઠાથી નીકળીને પાટણ જાય, પાટણથી નીકળીને મહેસાણા જાય, મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય, ગાંધીનગરથી નીકળીને અમદાવાદ જાય, તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ છે શું કરે છે? લચ્છા લપેટે છે, એ મંજીરા વગાડે છે. સસ્પેન્ડ કરવાની વાત આવે, એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની, અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ વાળાએ ખાવાનો. આની સામેની અમારી લડાઈ છે. અને ફરી કહું છું, આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે, જે પણ મિત્રો નિષ્ઠાવાન, પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ. પણ જે લોકો દારૂ, જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓના તો પટ્ટા ઉતરવા જ જોઈએ. મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો, મારા પેટનું પાણી નહીં હલે. આખી કાયનાત મારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો અવાજ છું, મારો અવાજને કોઈ રોકી નહીં શકે. એ વસ્તુ તમે લખી રાખજો.